જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન,
જય જવાન, જય કિસાન. હમારી માંગે પૂરી કરો, હમારી માંગે પૂરી કરો, હમારી માંગે પૂરી કરો. જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન.
હું મામલતદાર ઠાસરા.
મામલતદાર શ્રી, આજે ખેડૂતો ઠાસરાના આવ્યા છે, આવેદન આપવા આવ્યા છે ખેતી પાક નુકસાની માટે, શું કહેશો?
હમ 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 કમોસમી વરસાદના લીધે ખેડૂતોને ખેતી પાકમાં નુકસાન થયું છે. એના અનુસંધાને આજે ઠાસરા તાલુકાના ખેડૂત મિત્રો બધા આજે આવેદનપત્ર મોટી સંખ્યામાં અમોને રજૂ કર્યું છે. એમનું આવેદન મેં અમે સ્વીકાર્યું છે અને સ્વીકારીને અમે સરકારશ્રીમાં તાત્કાલિક ધોરણે જે નુકસાન થયું છે એના બાબતે સરકાર વિચારણા કરે એવું અહેવાલ મોકલી દઈશું આજે.
તાલુકાના છો અને વ્યવસાય શું કરો છો અને હાલ મામલતદાર ઓફિસમાં આવ્યા છો, શું કારણ?
મારું નામ જગદીશસિંહ ચૌહાણ છે, ગામ બાદરપુરા, તાલુકો ઠાસરા. આજે કમોસમી વરસાદ જે પડી રહ્યો છે એના કારણે સમગ્ર ગુજરાત તેમજ અમારા ઠાસરા ગળતેશ્વર તાલુકામાં ખૂબ મોટા પાયે નુકસાન થયું છે ખેતીની અંદર, અને મોંમાં આવેલો કોળિયો આજે અત્યારે અમારા સૌ કોઈ ખેડૂતોનો છીનવાઈ ગયો છે. એના માટે અમે મામલતદાર સાહેબશ્રીને રજૂઆત કરવા માટે આવ્યા હતા.
સરકારને શું કહેશો, આપની માંગો શું?
સરકારને તો એટલું કહીએ કે હવે સરકારે તો હવે કહ્યું કે સર્વે કરવાનું સર્વે કરવાનું સાત દિવસનું કદાચ એમને આપ્યું છે, પણ મને નહીં લાગતું કે વીસ પચીસ દિવસે સર્વે થાય અને અમને અમને ન્યાય મળે, અમને લાગતું નહીં. એટલે અમે તો આ સરકારને અને સાહેબ સાહેબ મામલતદાર સાહેબશ્રીને રજૂઆત કરી છે કે ઝડપીને ઝડપી અમારા ખેડૂતોને શું કરવું. અમારા પાકો હજુ ખેતરોમાં પડ્યા છે, ઘણાએ કાઢી લીધા છે, ઘણા હજુ અત્યારે પાણી કાઢે છે. એટલે તમાકુ, કપાસ, ડાંગર અને અન્ય પાક શાકભાજીના પાકો ખૂબ વ્યાપક નુકસાન ગયું છે. તો એ નુકસાનની ભરપાઈ સરકાર કઈ રીતે ચૂકવશે અને સર્વે કેટલા સમયમાં કરશે એ અમે હજુ અત્યારે દુવિધામાં છીએ.
આવા પાછળનું કારણ શું?
જીગર નવીનભાઈ પટેલ, ગામ કાલસર, તાલુકો ઠાસરા, જિલ્લો ખેડા. મામલતદાર ઓફિસે ખેડૂતો ઉપર જે આફત આવી છે તેના માટે સમગ્ર ઠાસરા તાલુકાના ખેડૂતો અમે આવેદનપત્ર સરકારશ્રીને પહોંચાડવા માટે મામલતદારશ્રીને આજે આપ્યું છે.
શું નુકસાન માંગણી છે?
નુકસાનની તો કોઈ સીમા જ નથી. હાલ અત્યારે આ તમારું ઇન્ટરવ્યૂ ચાલી રહ્યું છે ત્યારે પણ આફતનો વરસાદ ચાલુ છે મામલતદાર ઓફિસની છત્રછાયાની અંદર જ. આપ શ્રી જોઈ રહ્યા છો, મારી પાસે જે ડાંગરનો પૂરો છે એમાં પણ ડાંગર ઉગી જ ગઈ છે હાલ. અને અમારે ખેડૂતોને હવે વેદના ઠાલવવી તો ક્યાં ઠાલવવી, કોની સામે જઈને રડવું? પહેલાંમાં પહેલાંમાં મુશ્કેલી તો એ છે કે અમારો અવાજ સાંભળવા જ કોઈ રાજી જ નથી. પહેલાં પહેલી તો વાર્તા છે કે સ્થાનિક પદાધિકારીઓ, અધિકારીઓ અમારા ખેડૂત સુધી ક્યારે પહોંચશે, અમારા ખેતરે ક્યારે પહોંચશે? મારા ખેતરની અંદર કાલે મેં પોતે ચાર કલાક પંપ ચલાવી અને પાણી ઉલેચ્યું છે સાત વીઘાની અંદરથી, અને હાલની હાલ એ જ પાણીની પરિસ્થિતિ છે.
ધારાસભ્ય ધારાસભ્ય કે કોઈ જોવા આવ્યું છે?
ધારાસભ્યએ લેટર લખ્યો છે માન્ય મુખ્યમંત્રીશ્રીને કે ભાઈ, મારા વિસ્તારની અંદર આટલી પરિસ્થિતિ વિકટ થઈ છે તો યોગ્ય વળતર ચૂકવો, એવો એમને લેટર એમને.